કંઠ આલ્યો કોયલ ન કોયલ પાહેણથી રૂપ લઈ લીધું. એ રૂપ આલ્યું મોરનો, મોરની ઈચ્છા લઈ લીધી. ઈચ્છા આલી મોનવી ન મોનવી પાહેણથી ધરપત લઈ લીધી. એ ધરપત આલી સંત ન સંત પાહેણથી સંસાર લઈ લીધો. કે કાળો કળજુગ ચાલ, તારું ન મારું થઈ ગયું. એ ઉમરોચાના હુચોલ ભાઈ ભાઈનો નાર્યો ઓ દેરા બોલો ના. મહાભારતમાં મારું મારું તું મરવાનો દાડો આયો દેરા. એ રોમાયણમાં તારું તારું તું તરવાનો દાડો આયો ઓ દેરા બોલો ન. આ કાળા કળયુગમાં હગું વાલું ના હોય. એ ભાઈ ભાઈનો નથી હું મારી વેળાની દેવી એવી ઓર ન સંભાળ રાખજે.